આધારે વાર્તાનું લેખન શરૂ કરીશું. વાર્તાનું શીર્ષક ચતુર નાવિક. એક અમીર વેપારી પોતાનો સામાન લઈને યાત્રા કરી રહ્યો હતો. રસ્તામાં એક નદી આવી એટલે તેણે એક નાવિકને જોયો અને તેની પાસે જઈને કહ્યું, તું મને મારા બધા સામાન સાથે સામેના કિનારા પર પહોંચાડીશ તો હું તને ખૂબ સારું ઇનામ આપીશ. આ વેપારી પાસે એક સિંહ, એક બકરી અને ઘાસનો એક ભારો હતો. આ જોઈને નાવિકે વેપારીને કહ્યું, માલિક, હું એક સાથે બધાને સામેના કિનારે ના લઈ જઈ શકું, કેમ કે તેનાથી નાવડી પાણીમાં વજનથી ડૂબી જવાનો ભય રહે. હવે જો નાવિક પહેલાં ઘાસ લઈ જાય તો સિંહ બકરીને મારી નાખે અને જો પહેલાં સિંહને લઈ જાય તો બકરી ઘાસ ખાઈ જાય. જેથી તેને પહેલાં બકરીને લઈ જવાનો ફેસલો કર્યો અને પછી સિંહને લઈ ગયો અને સામેના કિનારેથી બકરીને પોતાની સાથે પાછો લાવ્યો અને ઘાસના ભારાને સામેના કિનારે પર મૂકી આવ્યો. આમ ઘાસને સિંહ પાસે મૂકીને તે પાછો બકરી લેવા માટે આવ્યો. વેપારી નાવિકની સમજણ પર ખુશ થઈ ગયો અને તેને ખૂબ સારું ઇનામ આપી રાજી કર્યો.
વિદ્યાર્થી મિત્રો, મારી લેખન પોથી પેજ નંબર 39 પર ચતુર નાવિક વાર્તાનું લેખન આપણે કરીશું. મિત્રો, વિડીયો ગમે તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો તેમજ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. આભાર.